આપ તમામનો મિત્ર ગોપાલ ઇટાલિયા અને આજે કેટલીક કાયદાકીય બાબતો ઉપર આપણે ચર્ચા કરવી છે. કાયદાની કેટલીક જાણકારી અથવા કાયદાકીય વ્યવસ્થાઓ અથવા કાયદાની બાબતમાં કેટલીક ચર્ચા મને એમ લાગે છે કે કરવાનો આ યોગ્ય સમય છે. આજે એક બહુ ઐતિહાસિક ઘટના બની છે. હવે સારી બની છે કે ખરાબ બની છે એ તો આવનારા સમયમાં જ ખબર પડશે, પણ ઘટના તો ઐતિહાસિક છે જ. આજે એવું થયું છે કે ભારતની સંસદમાં જે ત્રણ ક્રિમિનલ કાયદાઓ બદલવામાં આવ્યા એને રાષ્ટ્રપતિએ મંજૂર કરી દીધા છે. આખા ભારતની જે ન્યાય વ્યવસ્થા છે અથવા પોલીસ વ્યવસ્થા છે જે એ મૂળભૂત રીતે ત્રણ કાયદાઓ ઉપર વર્ષોથી ચાલી આવે છે. 1860માં પહેલી વખત ભારતીય દંડ સંહિતા બની. અંગ્રેજીમાં એનું નામ હતું ઇન્ડિયન પિનલ કોડ. 1860માં અંગ્રેજોએ બનાવેલું અને એ ઇન્ડિયન પિનલ કોડ ત્યારથી લઈ અને આ 2023 સુધી હજુ પણ આખા ભારતની જે પોલીસ અને ન્યાયતંત્ર છે એની અંદર આ કાયદો ચાલતો આવે છે 1860થી આજ દિવસ સુધી. સમય સમય પ્રમાણે એની અંદર દરેક રાજ્યોએ પોતપોતાની જરૂરિયાત પ્રમાણે ફેરફાર કર્યા, કેન્દ્ર સરકારે પણ એ કાયદામાં જરૂર પ્રમાણે ફેરફાર કર્યા, સુપ્રીમ court ના કેટલાક આદેશોથી ફેરફાર થયા, હાઈકોર્ટના આદેશોથી ફેરફાર થયા. એમ 1860નો જે મૂળ કાયદો બન્યો હતો એની અંદર સમયે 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 સુધારા વધારા ઘટાડા થતા થતા પણ આજે એ જ કાયદો અમલમાં ચાલુ છે. મુખ્ય ત્રણ કાયદાઓ છે જેના ઉપર આખા દેશની જે ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ, આપણે જેને અંગ્રેજી શબ્દ છે એનો, એને આપણે એમ સમજીએ કે કોઈ પણ ગુનો બને છે તો એ ગુનો બન્યાથી લઈ ગુનેગારને સજા મળવા સુધીની જે વ્યવસ્થા છે, જેમાં તપાસ એજન્સી તરીકે પોલીસ છે, ન્યાયતંત્ર છે, જેલતંત્ર છે, એ સિવાય ફોરેન્સિક સાયન્સ છે, આ બધી જ જે વ્યવસ્થા છે એ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમનો એક હિસ્સો છે. આ આખી ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ જે છે આપણી ન્યાય વ્યવસ્થા, એ મુખ્યત્વે ત્રણ કાયદા ઉપર ખૂબ મોટો આધાર રાખે છે. ત્રણ કાયદા ઉપર મુખ્યત્વે મોટો આધાર રાખે છે. એક કાયદો છે ઇન્ડિયન પિનલ કોડ, જે 1860માં બનેલો છે. ગુજરાતીમાં એનું નામ છે ભારતીય દંડ સંહિતા. આ કાયદાની અંદર દરેક ગુનાની વ્યાખ્યા, એ ગુનાની સજા શું હોઈ શકે અને એ ગુનાની વ્યાખ્યા શું હોઈ શકે એની જોગવાઈઓ લખવામાં આવી છે. અત્યારે હાલમાં જે ભારતીય દંડ સંહિતા છે એની અંદર 511 કલમો. હવે આની અંદર ચોરીની વ્યાખ્યા શું, ગુનાહિત બળની વ્યાખ્યા શું, બળાત્કારની વ્યાખ્યા શું, લૂંટની વ્યાખ્યા શું, ધાડની વ્યાખ્યા શું, છેતરપિંડીની વ્યાખ્યા શું, ઠગાઈની વ્યાખ્યા શું, વિશ્વાસઘાતની વ્યાખ્યા શું, મારામારી થાય, ઈજાની વ્યાખ્યા શું, એવી રીતે અસંખ્ય જે ગુનાઓ છે એ તમામ ગુનાઓની વ્યાખ્યા કે ભાઈ ચોરી તો કેને જ ચોરી કહેવાય. સામાન્ય માણસ તો એમ સમજે કે ભાઈ મારો મોબાઈલ કે મારા પૈસા તમે કાઢી લીધા ખિસ્સામાંથી કે ઓફિસમાંથી ડ્રોર, તો એને ચોરી હું માનીશ. પણ એ તો આપણી સાદી સામાન્ય સમજણનો વિષય છે. કાયદો કઈ વસ્તુને ચોરીની વ્યાખ્યામાં લઈ લે છે, તો એની અંદર કાયદાના શબ્દો દ્વારા નક્કી કર્યું હોય કે જો આ કોઈ પણ વ્યક્તિ સાથે કે વસ્તુ સાથે આવું બને તો એને ચોરી માની લેવામાં આવશે. પછી ચોરીની સજા કેટલી હોઈ શકે એ તમામ પ્રકારની જોગવાઈઓ 1860માં બનેલા ઇન્ડિયન પિનલ કોડમાં કરવામાં આવી. આની અંદર નકલી સિક્કા બનાવવા, નકલી નોટો છાપવી, તોલ માપની અંદર ઘાલમેલ થતી હોય તો એને લગતી કલમો, ચૂંટણીને લગતી કલમો, એની અંદર કોઈને ઝેર પાવું એની કલમો, કોઈને મારી નાખવાની કોશિશ કરવી, આત્મહત્યાની કોશિશ કરવી, આત્મહત્યા માટે ઉશ્કેરવા, એવી અન્ય અસંખ્ય પ્રકારની બાબતોને ગુનો ગણી એની વ્યાખ્યા નક્કી કરી એની સજાની કેટલી સજા થશે જો આ ગુનો કરશે તો, એ તમામ પ્રકારની જોગવાઈ ઇન્ડિયન પિનલ કોડ 1860માં કરવામાં આવી. એટલે એ સૌથી મોટો કાયદો છે, ભારતનો સૌથી મોટો ક્રિમિનલ કાયદો. હવે ધારો કે કોઈ વ્યક્તિએ કોઈ ગુનો કરી નાખ્યો તો એની સામે કાર્યવાહી કેવી રીતે કરવી? ભાઈ આઈપીસી થી એ તો નક્કી થઈ ગયું કે ચોરી કરશે એને 5 વર્ષની દાખલા તરીકે સજા કરવી, ચોરીની વ્યાખ્યા નક્કી થઈ ગઈ, ચોરીની સજા નક્કી થઈ ગઈ, પણ કાર્યવાહી કેવી રીતે કરવામાં આવશે? કેવી રીતે એને પકડવા, કેવી રીતે એની સામે કોર્ટમાં કેસ ચલાવવો, જેની સામે ચોરીનો આરોપ હોય એ માણસના કેટલા અધિકારો છે, ફરિયાદ કરવાવાળા માણસના કેટલા અધિકારો છે, પોલીસે આ ફરિયાદની તપાસ કરવા માટે એમની પાસે કેટલી સત્તાઓ છે, તપાસ દરમિયાન પોલીસે શું શું કરવાનું છે, શું નથી કરવાનું, કોર્ટે શું કરવાનું, સરકારી વકીલે શું કરવાનું, આ બધી જ બાબતો છે એ કાર્યવાહી સંબંધિત છે કે કોઈ એક ઘટના બનશે તો ઘટના બન્યા પછી તરત પહેલી કાર્યવાહીથી લઈ અને સજા પડે ત્યાં સુધી શું કરવામાં આવશે એની કાર્યવાહી નક્કી કરવા માટે ભારતીય ફોજદારી કાર્યરીતિ અધિનિયમ, જેનું અંગ્રેજી નામ છે કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર, એ પણ જૂના અંગ્રેજોના સમયમાં બન્યું હતું અને પછી એને ભારતની સંસદ દ્વારા સુધારો કરી અને 1972-73ની અંદર નવેસરથી સીઆરપીસી બનાવવામાં આવી. હવે એક કાયદો થઈ ગયો કે ભાઈ ગુનાની વ્યાખ્યા અને ગુનાની અંદર કેટલી સજા થશે એ નક્કી કરે છે. બીજો કાયદો છે એ એમ નક્કી કરે છે કે કોઈ પણ ગમે તેવો XYZ પ્રકારનો ગુનો બને, પ્રોસેસ શું રહેશે, પોલીસથી લઈ court સુધી, જેલ સુધીની પ્રોસેસ શું રહેશે એ નક્કી કરે છે. અને ત્રીજો કાયદો છે ઇન્ડિયન એવિડન્સ એક્ટ, 1872નો કાયદો છે.
આ કાયદો એવું નક્કી કરે છે કે ભાઈ, જ્યારે court માં કેસ ચાલશે ત્યારે કઈ વસ્તુને પુરાવા તરીકે માન્ય રાખવી, કઈ વસ્તુ પુરાવા તરીકે અમાન્ય રાખવી, કયો પુરાવો કેટલા ટકા અંશ માન્ય રાખવો, કેટલા ટકા અમાન્ય રાખવો, મૌખિક રીતે જે પુરાવો એટલે કે કોઈએ જુબાની આપી હોય ખાલી કે ભાઈ મેં ફલાણા ભાઈને ચોરી કરતા જોયા હતા, બસ એટલું જ પુરાવો છે, તો નજરે જોયાના સાક્ષીને કેટલા માન્ય રાખવા, ઇલેક્ટ્રોનિક પુરાવા માન્ય રાખવા કે ન રાખવા, ઘટના સાથે સંબંધિત જે કાંઈ પણ બાબતો પુરાવા તરીકે માની શકાય એ તમામ બાબતોને court માં કેટલી માન્ય રાખવી અને કેટલી માન્ય ન રાખવી એને લગતો ભારતીય પુરાવા અધિનિયમ બનેલો છે, ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872નો. આમ આખી ભારતની જે ન્યાય વ્યવસ્થા છે એ દંડ સંહિતા, પ્રક્રિયા સંહિતા અને પુરાવા અધિનિયમ, આ ત્રણના માધ્યમથી બનેલી વ્યવસ્થાઓ છે. હવે આજે એવું બન્યું કે ભારતની જે સરકાર છે, amitshah, એણે એવું બહુ મોટી મોટી વાતો કરી કે ભાઈ હવે અમે અંગ્રેજોના ગુલામીમાંથી આઝાદ થવાનો પ્રયત્ન કરીએ છીએ, આમ છે તેમ છે, બધી બહુ મોટી મોટી બહુ બધી વાતો કરી અને દેશની અંદર આ ત્રણે ત્રણ કાયદાઓને બદલી નાખ્યા. ત્રણે ત્રણ જૂના આખે આખા કાયદા નાબૂદ કરી દીધા અને ત્રણે ત્રણ આખે આખા કાયદા નવા લાવવામાં આવ્યા. રાજ્ય પહેલા લોકસભામાં, પછી રાજ્યસભામાં પાસ કરાવવામાં આવ્યા અને રાષ્ટ્રપતિએ મોહર મારી દીધી. એટલે હવે પછી કોઈ પણ સમયે જ્યારે amitshah ધારશે એ સમયે આ ત્રણેય નવા કાયદાઓ દેશમાં લાગુ પડી જશે. પણ શું ખરેખર આપણે અંગ્રેજોના કાયદાથી આઝાદ થઈ ગયા એવું ખરું? નહીં. આ એક મોટું જૂઠ છે જે amitshah સંસદની અંદર, સંસદની બહાર ફેલાવે છે. અંગ્રેજોએ જે 1860ની અંદર જે આઈપીસી નો કાયદો બનાવ્યો હતો, ઇન્ડિયન પિનલ કોડ, એની અંદર 511 કલમો હતી. 511 કલમ હતી કુલ આજની તારીખમાં. હવે જે નવો ભારતીય ન્યાય સંહિતા નામનો કાયદો બનાવવામાં આવ્યો છે, હવે પછી બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની અંદર દરેક પ્રકારના ગુનાની વ્યાખ્યા અને એ ગુનાની સજાની જોગવાઈ લખવામાં આવી છે. પાર્લામેન્ટથી એ કાયદો પાસ થઈ ગયો છે. જૂના કાયદામાં 511 કલમો હતી. નવો કાયદો જે amitshah લાવ્યા છે એની અંદર 356 કલમો છે. એનો મતલબ એમ કે એક બાજુ જૂના કાયદા કરતા નવા કાયદામાં કલમો ઘટી ગઈ છે. તો આ જ્યારે મેં અભ્યાસ કર્યો ત્યારે જાણવામાં આવ્યું કે જૂના કાયદામાં જેટલી પણ કલમો હતી એ બધામાંથી 90% જેટલી કલમો શબ્દે શબ્દ, કોઈ શબ્દ પણ નથી બદલાયો, કોઈ પૂર્ણ વિરામ પણ નથી બદલાયું, અલ્પ વિરામ પણ નથી બદલાયો, શબ્દે શબ્દ એ જૂના કાયદાની જે બાબત છે એ નવા કાયદાની અંદર કોપી પેસ્ટ કરી દેવામાં આવી છે. પણ કલમ કેવી રીતે ઘટી ગઈ કે ભાઈ હત્યાનું દુષ્પ્રેરણ, જૂનો કાયદો જે છે એની અંદર, જેમ કે હું તમને દાખલો આપું તો ખૂનની વ્યાખ્યાની કલમ અલગ હોય, ખૂનની વ્યાખ્યા 300 અથવા 301 નંબરમાં હોય, ખૂન થઈ જાય તો એની ખૂન થઈ જાય એ 302માં હોય સજાની જોગવાઈ. તો જૂનો જે કાયદો હતો એમાં વ્યાખ્યાની કલમ અલગ અને સજાની કલમ અલગ. દરેક ગુનામાં ચોરીની વ્યાખ્યા અલગ, ચોરીની સજા અલગ, લૂંટની વ્યાખ્યા અલગ, લૂંટની સજા અલગ. કલમ નંબર એટલે કે કલમ 1, 2, 3, 4, 5, 6 જ્યારે પડતું હોય તો 4માં વ્યાખ્યા, કલમ નંબર 4માં વ્યાખ્યા, 5માં એની સજા, પછી કલમ 6માં વ્યાખ્યા નવા ગુનાની, 7માં એની સજા, એમ હતું. નવા કાયદામાં એક જ કલમની અંદર પેટા કલમ 1 અને પેટા કલમ 2, એટલે કે 4 નંબરની પેટા કલમ 1 અને 4 નંબરની પેટા કલમ 2, તો 4(1માં વ્યાખ્યા અને 4(2માં સજા. એટલે કે જે મૂળ અંગ્રેજોએ 1860માં જે કાયદો બનાવ્યો હતો એ જ કાયદાના 90% હિસ્સાને શબ્દે શબ્દ કોપી પેસ્ટ કરી amitshahએ ભારતીય ન્યાય સંહિતા નામનો એક નવો કાયદો બનાવ્યો. હવે સંસદમાં એવું ભાષણ થાય છે કે ભાઈ અંગ્રેજોથી આઝાદ થઈ ગયા, હવે અંગ્રેજોનું કાંઈ આપણે જરૂર નથી, હવે ભારતનું સાર્વભૌમત્વ થઈ ગયું, આમ તેમ. જ્યારે કાયદાનો જાણકાર માણસ તરીકે હું આ બોલતો હોઉં ત્યારે મારે એક સમજવા જેવી હકીકત તમને કહેવી છે, એટલે અડધી રાત્રે આપણે આ ફેસબુક લાઈવથી મળી રહ્યા છે. 1860થી લઈને આજ દિવસ સુધી જે કાંઈ કાયદો ચાલ્યો આવતો હતો, 100 વર્ષની પ્રેક્ટિસ હોવાના કારણે તમામ સરકારી અધિકારીઓ, તમામ નેતાઓ, તમામ પોલીસ, તમામ વકીલો, તમામ પત્રકારોને કાયદાની એક એક કલમની માહિતી હતી કે 302 એટલે ખૂન ગણાય અથવા ખૂન સંબંધિત બાબતોની જોગવાઈ છે, 379 એટલે ચોરી સંબંધિત બાબતો છે, 376 એટલે બળાત્કાર સંબંધિત બાબતો છે, 114 એટલે કોઈ પણ ગુનામાં મદદગારી કરવા અંગેની બાબત છે, 411 એટલે ચોરીનો માલ રાખવા બાબતની જોગવાઈ છે, 326 એટલે ગંભીર ઈજા પહોંચાડવાની કલમ છે, 420 એટલે ઠગાઈની કલમ છે. બધાને આવી ખબર હતી. હવે શું થયું છે કે amitshahએ નવો કાયદો બનાવ્યો. કાયદો નવો એટલે ખાલી માત્ર નામ નવું, પૂઠું નવું, અંદર બધી જ વસ્તુ એની એ છે, પણ એનો નંબર બદલાઈ ગયા છે. જે વસ્તુ પેલા 302 નંબરે હતી એ હવે 125 નંબરે આવી ગઈ છે. એટલે આખા દેશના વકીલો, આખા દેશની પોલીસ, આખા દેશના સરકારી વકીલો, આખા દેશના ન્યાયાધીશો, હાઈકોર્ટોના ન્યાયાધીશો, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો એ નવેસરથી નંબર યાદ રાખવો પડશે દરેક કલમનો. અત્યારે તો મારી જેવો માણસ તમામ માણસોને મોઢે યાદ છે. શું કામ? કેમ કે 100 વર્ષથી આ નંબરો આપણને યાદ છે, 326, 325, 411, 120, 242. 100 વર્ષથી આપણે એ નંબરો યાદ રાખીને બેઠા હતા, એટલે આપણને મોઢે ખબર હતી કે ભાઈ 302 એટલે ખૂન. પણ હવે ખૂનની કલમમાં ખૂનના જૂના અંગ્રેજોના કાયદામાં જે વ્યાખ્યા લખી છે શબ્દે શબ્દ એ જ કોપી પેસ્ટ કરીને નવામાં મૂક્યું છે, પણ નંબર બદલાઈ ગયો છે.
હવે વિચાર કરો કે નવો કાયદો જ્યારે અમલમાં આવશે ત્યારે આખા દેશના વકીલો, પોલીસો, ન્યાયાધીશોએ એ નવો નંબર વારંવાર શોધવો પડશે. લાંબા ગાળે યાદ રહી જશે, પણ તાત્કાલિક કેટલી અફડાતફડી ફેલાશે. હવે કોઈ દેશની કોઈ પણ સરકાર હોય એ ચોરીની વ્યાખ્યામાં કેવી રીતે ફેરફાર કરી શકશે? ખૂનની વ્યાખ્યામાં કેવી રીતે ફેરફાર કરી શકશે? લૂંટની વ્યાખ્યામાં ફેરફાર કેવી રીતે કરી શકશે? તમે ગમે એટલો નવો કાયદો બનાવો, લૂંટની વ્યાખ્યા તો જે એક વખત નક્કી થઈ ગઈ એ જ રહેવાની છે. લૂંટની વ્યાખ્યા જિંદગીમાં હજારો વર્ષો સુધી બદલાવાની નથી. આમ છતાંય માત્ર એક ભ્રમ ફેલાવા કે ભાઈ કઈ નવી ક્રાંતિ કોઈએ કરી નાખી છે, એના કારણોસર આખા ત્રણે ત્રણ કાયદાઓ બદલી નાખ્યા. એના કારણે નજીકના ભવિષ્યની અંદર ખૂબ બધું કન્ફ્યુઝન થવાની, કાગળો ઉપર બધી તકલીફો થવાની, રીનંબરિંગ થઈ ગયું છે કાયદાનું. જે પેલા 15 નંબર હતો એ હવે 120 થઈ ગયો છે, જે પેલા 120 હતો એ 98 થઈ ગયો છે, જે પેલા 98 હતો એ 352 થઈ ગયું છે. <coughs> મતલબ આપણને કોઈને યાદ નહીં હોય, જે કાયદો જાણે છે એને યાદ નહીં હોય, યાદ જ નહીં હોય ત્યારે બધા જ લોકો જે રોજે રોજ કામ કરે છે, કામની અંદર ખૂબ બધા હર્ડલ્સ આવશે, તકલીફો આવશે, સમસ્યાઓ આવશે અને અંતે એની તકલીફ પડશે લોકોને, જનતાને. ખરેખર જો બધું જ બદલી નાખ્યું હોત તો કોઈ સમસ્યા નથી, બધું જ નથી બદલાયું. 90% કોપી પેસ્ટ કરી અને નવા કાયદાની અંદર નાખવામાં આવ્યું છે. 10% નાની મોટી વસ્તુ સમયની માંગ પ્રમાણે સુધારો વધારો કરવામાં આવ્યો છે. જેમ કે નવી એક કલમ amitshah એ કાયદામાં ઉમેરી છે, જે પેલા કાયદામાં નહોતી, અંગ્રેજોએ બનાવેલા કાયદામાં, પણ હવે પછી આવી ગઈ છે. એમાં એક કલમ એવી છે કે કોઈ સ્ત્રીને લગ્ન કરવાની લાલચ આપીને એની સાથે શારીરિક સંબંધ રાખવામાં આવે તો એ 10 વર્ષની સજા પાત્ર ગુનો છે. હવે કોઈ સ્ત્રીને લગ્નની લાલચ આપી અને એની સાથે સંબંધ રાખવો એ હવે પછી કાયદામાં ગુનો છે. કેટલાક લોકો એની ટીકા કરે છે, ભાજપમાં છે એ લોકો ટીકા કરે છે કે ખબર કેવી રીતે પડશે કે લગ્નની લાલચ હતી કે નહોતી, અથવા પહેલેથી ખબર હતી કે નહોતી. આ એક એવો વિષય છે કે જેનો કેવા પ્રકારનો ઉપયોગ થશે તો કાયદો અમલમાં આવશે ત્યારે જ ખબર પડશે. તો આવી ઘણી બધી કલમો એની અંદર amitshah એ ઉમેરી છે કે જે કલમો ભવિષ્યની અંદર એક નવા જ પ્રકારનું સ્વરૂપ લઈને બહાર આવશે. પણ મોટા ભાગે 90%, 92-95% જેટલી વસ્તુઓ જે છે એ કોપી પેસ્ટેડ નવા કાયદામાં લાવવામાં આવી છે. હવે આપણે એ સમજીએ કે પોલીસ જે ઘણીવાર મને એમ થાય કે ભાઈ આપણે લોકોને બધો કાયદો સમજાવીએ, જણાવીએ, એફઆઈઆરની સિસ્ટમ શું હોય, રિમાન્ડની સિસ્ટમ શું હોય, એક એક વસ્તુ હું તો જાણું છું. પણ ક્યારેક એમ થાય કે લોકો જાણશે તો એને બેનિફિટ મળશે અને બેનિફિટ મળશે તો સિસ્ટમની અંદર થોડો ઘણો ચેન્જ આવશે, સુધારો આવશે, ભ્રષ્ટાચાર અટકશે. પણ ક્યારેક પાછું એમ થાય કે હારું કોઈ જાણશે ને એનો દુરુપયોગ કરશે તો પેલો કોઈ કોલર મારો પકડશે કે ભાઈ તું બધાને શીખવાડે છે અને જો આ કાયદાનો દુરુપયોગ કરે છે. એટલે બે ધારી તલવાર જેવી વાત છે. પણ જેમ કે આપણે ઘણી વખત જોઈએ છે, એક સમજવા જેવી વાત છે કે એમ કહેવામાં આવે કે ભાઈ હાઈકોર્ટે ફલાણા ભાઈની અરજી ફગાવી, સુપ્રીમ કોર્ટે ઢેકણા ભાઈની અરજી ફગાવી, તો ઘણી વખત આપણને મનમાં એમ વિચાર આવે કે આમ ફગાવી એટલે આમ કેમ હાથમાં વસ્તુ પકડી છે અને આમ જોરથી આમ ફેંકી દઈએ, જા ભાઈ તને જામીન નથી આપતો, તને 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 રિમાન્ડ નથી આપતો કે આપું છું, ફગાવી. આમ કાયદો ન જાણતા વ્યક્તિ તરીકે આપણને આશ્ચર્ય થાય, ફગાવી એટલે આમ લિટરલી ખુલ્લે આમ ફેંકી દેતા હશે ફાઇલોને, કાગળિયાઓને મોઢા ઉપર ઘા કરતા હશે. કાયદાની અંદર મંજૂર કરી અથવા ના મંજૂર કરી અથવા અંશતઃ મંજૂર કરી, આ ત્રણ શબ્દો છે. જજની સમક્ષ તમે જામીન માંગવા જાઓ તો જજ છેલ્લે એવું પોતાની સહી કરી હોય, એની ઉપર એક લીટી લખેલી હોય ઓર્ડરમાં કે આ જામીન અરજી મંજૂર કરવામાં આવે છે. અંગ્રેજીમાં ઓર્ડર હોય તો અલાઉડ લખેલું હોય, AOOWED, અથવા તો એમ લખ્યું હોય કે આ જામીન અરજી ના મંજૂર કરવામાં આવે છે, રિજેક્ટેડ લખ્યું હોય અંગ્રેજીમાં, અથવા તો અંશતઃ મંજૂર કરી હોય કે ભાઈ જામીન આપવું પણ એની અંદર આટલી આટલી શરતો છે, 100% જામીન નહીં, તો પાર્શલી અલાઉડ લખેલું હોય. એમાં આમ ફગાવી દઉં છું ને ફેંકી દીધું એવું કંઈ હોતું નથી. પણ તમે વિચાર કરો કે કેટલી બધી ટીવીમાં છાપામાં ફગાવી ફગાવી ફગાવી. નાગરિક તરીકે એક સામાન્ય વસ્તુ જે છે મંજૂર કરી અથવા ના મંજૂર કરીની બાબતને આપણને એમ બતાવવામાં ફગાવી દીધી એટલે આમ જજ સાહેબ ગુસ્સે થઈ ગયા છે, મગજ છટકી ગયો છે કે કેવી રીતે તમે જામીન માગવા આવ્યા, જા નથી આપવા, આમ ફેંકી દીધા તારા કાગળો. એવું નથી હોતું. આ બહુ નાની નાની વસ્તુ છે કે કોર્ટમાં શું થાય છે, સરકારી વકીલ શું કરે છે, પોલીસ શું કરે છે, કેવી રીતે જામીન અરજી, એ બધું જાણવું એ આપણી જવાબદારી પણ છે, આપણી જરૂરિયાત પણ છે. પણ હવે ક્યાં જાણવા જવું કે કોક કોક જણાવે તો જાણીએ. એટલે મને ઘણીવાર એમ થાય છે કે કાયદાકીય બાબતોને લગતા અલગ અલગ વિડીયો થોડાક બનાવું અને એમાં એફઆઈઆર લખાવતી વખતે મોટાભાગનો આપણો સૌથી મોટો પ્રશ્ન છે પોલીસ તો એફઆઈઆર લખવાની ના જ પાડી દે છે. પછી બીજો પ્રશ્ન એ છે કે ભાઈ જે ખરેખર નિર્દોષ માણસ હોય છે પોલીસ એને સૌથી પહેલા પકડે અને હેરાન કરે, નિવેદન લખાવો ને આજ આવજો ને કાલ આવજો કરે. બદમાશ ગુંડા ક્રિમિનલ માણસોને તો બહુ જાજો કંઈ ફરક પડતો નથી. યા તો નિર્દોષ માણસ ખોટા કેસમાં ફસાઈ જાય, બિચારાને જામીન ન મળે. ઘણી વખત એવું થાય કે આપણા પૈસા ખર્ચાઈ જાય, નીચે જામીન ન મળે, ઉપર જામીન ન મળે, હાઈકોર્ટમાં જામીન ન મળે.
પછી આપણે માર્ગદર્શન લઈએ, કોઈક સાચું માર્ગદર્શન આપે તો આપણને ખબર પડે કે ભાઈ આ જામીન મૂકવાનો યોગ્ય તબક્કો જ નહોતો. કેમ કે બધા કેસમાં એવું નથી હોતું કે તમને પોલીસ પકડે એટલે તરત જ, તરત એટલે એક દિવસમાં, 2 દિવસમાં કે 5 દિવસમાં જામીન મૂકવા જ એ કોઈ એ જરૂરી કે ફરજિયાત વસ્તુ જ નથી. તમામ કેસનો સંજોગ અલગ હોય, તમામ કેસની ગંભીરતા અલગ હોય, તમામ કેસની કલમ અલગ હોય, તમામ કેસમાં આરોપીની ભૂમિકા અલગ હોય. બધા જ કેસમાં પોલીસે જેને પણ પકડ્યો હોય એ આરોપીની ઘટનાની અંદર કેટલી ભૂમિકા છે. ધારો કે કોઈ ખૂન થઈ ગયું અને 20 જણાને પકડે તો 20એ 20 લોકોએ ખૂન ના કર્યું હોય, કોઈએ હાથ પકડ્યો હોય, કોઈએ ખૂનની ઘટનામાં કોઈએ હાથ પકડ્યો હોય, કોઈ છરી લાવ્યું હોય, કોઈએ દુકાનેથી છરી ખરીદી હોય, કોઈએ પોતાનું બાઇક વાપરવા માટે આપ્યું હોય, કોઈએ છરી ખરીદવાના પૈસા આપ્યા હોય, તો એ બધા જ લોકો ખૂનના કેસની અંદર એરેસ્ટ તો થતા જ હોય. પણ જેણે છરી ખરીદવાના પૈસા આપ્યા છે એની ભૂમિકા ખાલી પૈસા પૂરતી છે, જેણે છરી મારી છે એની ભૂમિકા અલગ છે, જેણે હાથ પકડ્યો છે એની ભૂમિકા અલગ છે, જેણે ટાપલી મારી છે એની ભૂમિકા અલગ છે. એટલે ઘણી વખત એવું થાય કે આપણે ઉતાવળે ઉતાવળે જામીન જામીન જામીન. ઘણી બધી એવી નાની નાની વસ્તુઓ છે કે જેની જાણકારી જો આપણને મળે તો નિર્દોષ વ્યક્તિને ન્યાય મળવાના ચાન્સ પણ વધી જાય, સરકારી તંત્રની અંદર સુધારો પણ આવવા લાગે, ખોટા કેસો કે ખોટી ભ્રષ્ટાચાર જે કાંઈ થતો એ પણ અટકી જાય. તો આ બધું જાણવું જરૂરી છે. પણ એક સવાલ છે મનમાં ને સવાલ સાથે વાત પૂરી કરવી છે કે ભાઈ ધારો કે 20, 25, 30, 40 મિનિટ લાંબો કોઈ વિડીયો મેં બનાવ્યો કોઈ એક જ વિષયની કાયદાકીય જાણકારી અંગે કે ભાઈ રિમાન્ડ ઉપર એકદમ ડિટેલ નોલેજ આપવું છે, નાનામાં નાની વસ્તુની જાણકારી આપવી છે, તો 20-30 મિનિટ સુધી મારી જેવા નાના માણસને સાંભળવા વાળા કેટલા? અત્યારે તો સમય જ નથી કોઈની પાસે. 60થી 90 સેકન્ડની રીલ જોવાનો જમાનો ચાલે છે, તો 40 મિનિટ સુધી તો કોણ જોશે આપણી જેવા નાના માણસને? તો હવે કોઈ જોવાનું જ ન હોય તો 40 મિનિટ સુધી કેમેરા સામે મોઢું રાખીને બોલવું કેમ? એવું હિંમત કેવી રીતે કરવી અને એટલો સમય શું કામ ફાળવવો? તો એ મને બહુ શંકા છે. અધરવાઇઝ અથવા તો મારા મનમાં તો ખૂબ વિચાર છે કે બધી ઝીણી ઝીણી જાણકારી, ખાલી પોલીસ નહીં, બેંકના કાયદા, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતને લગતા કાયદા, કોઓપરેટિવ બેંક, જમીનને લગતા કેટલા બધા કાયદાઓ, આ સિવાય વાહન વ્યવહારને લગતા કાયદાઓ, ઘણી બધી જાણકારી મારી પાસે, ભણ્યો છું એટલે મારી પાસે છે. ભણ્યા કરતાંય મને કાયદાનો અભ્યાસ સતત નિયમિત નિરંતર રીતે કરતા રહેવાનો ખૂબ શોખ છે, એટલા માટે મારી પાસે જાણકારી છે. આ સિવાય કેટલા બધા કેસમાં મને ભાજપવાળાની મહેરબાનીથી આરોપી બનાવ્યો છે, તો એટલે મને ખૂબ જાણકારી છે. હવે વકીલ બન્યો છું તો વકીલ તરીકે court માં નાના મોટા કેસમાં જાઉં છું, બધાના ચૈતરભાઈનો કેસ છે, બીજા કેસોમાં, તો એટલે મને જાણકારી છે. તો આ બધી જાણકારી આપવી છે, પણ 40 મિનિટની નવરાઈ કોની પાસે છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાનું મોઢું મોબાઈલમાં બેસીને જોયા કરે? એટલે ક્યારેક ક્યારેક આમ આમ હિંમત કરતા પેલા વિચાર આવે છે કે આવી હિંમત કરાય કે ન કરાય, કે પછી 20-30 સેકન્ડનું જે રીલ આવતી હોય છે એ રીલ કરવી, પણ ઘણું બધું જાણવા જેવું છે કાયદાની બાબતમાં. અને મને પૂરી ઈચ્છા છે કે હવે આગળના દિવસોમાં આપણે કંઈક એવું કરીશું કે બધાને નાની નાની વસ્તુ જાણવા મળે. હાલ આ વિડીયો પૂરો કરતા પહેલા છેલ્લે કે તમને કોઈ પણ કાયદાકીય બાબતને લગતી જાણકારી મેળવવામાં ઇન્ટરેસ્ટ હોય અથવા તમારા મનનો કોઈ સવાલ હોય, તમારા જીવનની ઘટના નહીં કે મારા કાકાની જમીનમાં આમ થઈ ગયું, પપ્પાની જમીનમાં આમ થઈ ગયું, એવું નહીં. અત્યારે ખાલી તમે આમ છાપા ટીવીમાં વાંચ્યા હોય ને એના આધાર છાપા ટીવીના કારણે, સોશિયલ મીડિયાના કારણે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન આવ્યો હોય કાયદાનો કે આનું શું હોય ને આનું શું ન હોય, તો એવો પ્રશ્ન કોમેન્ટમાં નાખજો. આગળના દિવસોમાં લાઈવ આપણે કરશું તો એની અંદર હું એનો જવાબ આપી દઈશ. વ્યક્તિગત પ્રશ્નો નહીં, કેમ કે એ વ્યક્તિગત પ્રશ્નમાં કેવું હોય કે મારા દાદાનું મકાન હતું એમાં મારો ભાગ પડી ગયો, અમારા ગામની અંદર અહીંયા બાકડા નખાવ્યા તો સરપંચે આમ કર્યું, તો એ બધી વસ્તુમાં કાગળિયા જોવા પડે, કેસની મેટર જોવી પડે, કોણ કઈ પાર્ટી છે, શું સંજોગ છે, શું કલમો છે, શું જોગવાઈ છે. તો કાગળ જોયા વગર એમાં કંઈ બોલી ન શકાય. પણ આમ ઇન જનરલ કાયદાકીય બાબતોને લગતી કોઈ પણ માહિતી મેળવવાની જિજ્ઞાસા હોય તો અહીંયા કોમેન્ટ કરજો. આગળના દિવસોમાં ફરી ક્યારેક પાછો ફેસબુક લાઈવનો સમય મળશે મને તો હું તમને એની જાણકારી આપવાની કોશિશ કરીશ. ત્યાં સુધી મારી એટલી જ વિનંતી છે કે જાણવું, શીખવું અને સમજવાનું જે પ્રક્રિયા છે એને પૂરી નહીં થવા દે, વાંચતા રહેજો દોસ્તો. ઘણા બધા મિત્રો મને કાયમ ગાળો આપતા હોય છે કે ગોપાલ આવો છે તેવો છે, કાંઈ વાંધો નહીં, મને ગાળો આપવાથી તમને કોઈ ફાયદો નથી થવાનો. જિંદગીમાં એક પૈસાની કમાણી તમને થવાની નથી. ક્યારેક જિંદગીમાં પોલીસ સ્ટેશન, સરકારી કચેરીમાં અટવાશો તો કાયદાની ચોપડી વાંચી હશે તો એ કામમાં આવશે. એટલે મારી એટલી જ વિનંતી છે કે શીખો, જાણો, અનુભવો. માત્ર ગાળો દેવી, ટીકા કરવી કે ફેસબુક ઉપર જેમ ફાવે એમ બોલવું, વિડીયો બનાવવા, એનાથી ફાયદો નહીં થાય. આ સમજણ મને તે ધીમે ધીમે અનુભવથી આવેલી છે. એવું નથી કે બધાને રાતોરાત સારી સમજણ જ આવે. એક સમય હોય જવાનીનો, ઉંમરનો, કે જ્યાં આપણે એકદમ જોશમાં રહેતા હોઈએ અને આપણને એમ જ લાગે કે આપણે વિચારીએ સાચું છે. ક્યારેક આપણે જોશ જોશમાં આગળ વધી ગયા હોય, પણ જ્યારથી સમજણ આવે અથવા કોઈક આપે તો લઈ લેવામાં કંઈ ખોટું નથી. એટલે હું પણ જવાનીના જોશમાં કંઈક આગળ વધીને ફરીથી પછી હવે સમજદારી ભરી જે રીત છે એની તરફ આગળ વધીએ છીએ ને એમાં આપણે આ બધું શીખવાનું છે. એમાં કાંઈ સંકોચ બંકોચ રાખવાનો નથી. અલ્ટિમેટલી આપણે એક સારા માણસ બનવું અને આપણે સારા માણસ તરીકે આખા સમાજની અંદર સારું થાય એવું ઈચ્છવું, એવા પ્રયત્નો કરવા, એવા વિચારો ફેલાવવા એ બહુ જરૂરી છે આજના માટે. હું આશા રાખું છું કે બધા સારી જાણકારી મેળવતા રહેશે, સપોર્ટ કરતા રહેશે ને કાંઈ પણ હોય તો આપણા ફેસબુક ઇનબોક્સમાં જેની પાસે મારો મોબાઈલ નંબર હોય એ વોટ્સએપમાં મેસેજ નાખજો. બાકી ફેસબુક લાઈવ જિંદાબાદ તો છે જ આપણા બધા માટે. આપ તમામનો ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ. જય જય ગરવી ગુજરાત.